અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે લૂંટની ઘટનાનો પ્લાન બનાવ્યો નિષ્ફળ, 4 લોકોની કરી ધરપકડ. ક્રાઈમ બ્રાન્ચે બાતમીના આધારે 4 આરોપીની હથિયાર સાથે ધરપકડ કરી. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે પંજાબના ગુનેગાર અમદાવાદમાં હથિયાર સાથે લૂંટની ઘટનાને અંજામ આપવા પહોંચ્યા હતા. ક્રાઈમ બ્રાન્ચે બાતમીના આધારે 4 આરોપીની હથિયાર સાથે ધરપકડ કરી લીધી છે. શાંતિપુરા ચોકડી નજીકથી હથિયાર સાથે 4 આરોપીની ધરપકડ કરી લીધી. ક્રાઈમ બ્રાન્ચની ટીમે આરોપી ગગનદીપસિંહ રંધાવા, રણજોત સિંહ બદેસા, મનપ્રીત સિંહ ભટ્ટી અને પ્રભુજોત સિંહ ભટ્ટીની 2 પિસ્તોલ અને 5 કારતૂસ છરો સાથે ધરપકડ કરી લીધી છે. ચારેય આરોપીઓ પંજાબથી અમદાવાદમાં કોઈ મોટી લૂંટ કરવાના ઈરાદે આવ્યા હતા, પરંતુ ક્રાઈમ બ્રાન્ચે બાતમીના આધારે શાંતિપુરા ચોકડી નજીકથી હથિયાર સાથે 4 આરોપીની ધરપકડ કરી લીધી છે. અમદાવાદમાં કોઈ જગ્યા ઉપર રેકી કરીને લૂંટ કરવાનો પ્લાન ઘડ્યો હતો. પકડાયેલા 4 આરોપીમાં આંતરરાજ્ય ગેંગનો મુખ્ય આરોપી ગગનદીપસિંહ રંધાવા મોટી લૂંટ કરવાનો પ્લાન ઘડ્યો હતો, જેમાં 4 આરોપી પૈકી મનપ્રીત સિંહ ભટ્ટી અને પ્રભુજોત સિંહ ભટ્ટી અમદાવાદના ચાણક્યપુરીમાં અગાઉ ક્રેન ચલાવતા હતા, જેથી બંને આરોપી અમદાવાદથી પરિચિત હતા, જેને લઈને આરોપી ગગનદીપ સિંઘે ત્રણેય સાગરીતોની સાથે અમદાવાદ લઈને આવ્યો હતો. આરોપી ગગનદીપ સિંહ અમૃતસરથી વોન્ટેડ આરોપી હેપ્પી બુટ્ટર પાસેથી 30,000 રૂપિયામાં હથિયાર ખરીદ્યા હતા અને આરોપી અમદાવાદમાં રેકી કરીને લૂંટ કરેલ તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચે પંજાબના 4 આરોપીની ધરપકડ કરી લીધી છે. મુખ્ય આરોપી ગગનદીપ સિંહ વિરુદ્ધ પંજાબમાં અસંખ્ય ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. સાથે જ અન્ય આરોપીઓએ બીજા કોઈ રાજ્યમાં ગુના કર્યા છે કે કેમ તેની તપાસ શરૂ કરી છે, તો બીજી તરફ આરોપીના 4 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ શરૂ કરી છે.
ગઈકાલ રાત્રે 8:30 વાગ્યાના સુમારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અમદાવાદ શહેરના શાંતિપુરા સર્કલ સરખેજ વિસ્તારમાંથી બાબા બકાલા અમૃતસર પંજાબના 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક છે ગગનદીપ સિંહ રંધાવા, રણજોત સિંહ બદેસા, મનપ્રીત સિંહ ભટ્ટી અને પ્રભજોત સિંહ ભટ્ટી નામના 4 ઈસમોને દેશી બનાવટના 2 કટ્ટા અને 5 કાર્ટીજ સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓમાંથી આરોપી મનપ્રીત સિંહ અને પ્રભજોત સિંહ અગાઉ અમદાવાદ શહેરના ચાણક્યપુરી વિસ્તારમાં ક્રેન ચલાવવાનું કામકાજ કરતા હતા અને 2થી 3 વર્ષ અમદાવાદ શહેરમાં કામ કર્યા બાદ ગયા વર્ષે જાન્યુઆરી મહિનામાં તેમને અમદાવાદ છોડી દીધેલું. આ દરમિયાન તેમની મુલાકાત પંજાબ અમૃતસર ખાતે રહેતા અને આંતરરાજ્ય ગેંગ ચલાવતા ગગનદીપ સિંહ રંધાવા સાથે થયેલી. તેમની મુલાકાત દરમિયાન બંને આરોપી તેમના સંપર્કમાં આવતા તેમને અમદાવાદ શહેરની અંદર કોઈ આંગળીયા પેઢીમાં અથવા અન્ય કોઈ જગ્યાએ મોટી લૂંટ અને મોટી ચોરી કરવાના ઈરાદે ગઈકાલ સાંજે ટ્રેન મારફતે અમૃતસરથી સરખેજ વિસ્તારમાં આવેલા, જ્યાં ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળતા શાંતિપુરા સર્કલથી ચારે ચાર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
સર, ચારેયનું બેકગ્રાઉન્ડ શું?
છે? કોઈ ગુનાહિત ઇતિહાસ છે, કયો અભ્યાસ કર્યું છે?
4 આરોપી પૈકી મુખ્ય આરોપી છે ગગનદીપસિંહ, એ આ આંતરરાજ્ય ગેંગનો લીડર છે. તે પોતે બીટેક ભણેલો છે અને એન્જિનિયરિંગમાં એન્જિનિયરનું કામકાજ કરે છે, પરંતુ પોતાના મોજ શોખ પૂરા કરવા માટે અને ખર્ચો કરવા માટે તેણે આ લૂંટને અંજામ આપવા માટે વિચારેલું. અગાઉ તેની વિરુદ્ધમાં પંજાબમાં ખૂનની કોશિશના, ચેન સ્નેચિંગના, ગરફોડના, ચોરીના, મારામારીના જુદા જુદા ઘણા બધા બનાવો દાખલ થયેલા છે ગુનાઓ.
અન્ય વિરુદ્ધ કોઈ ગુનાહિત?
અન્યના કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. તેમ છતાં આરોપીઓને 4 તારીખ સુધીના રિમાન્ડ પર લેવામાં આવ્યા છે અને તેમની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ લોકોનો બીજો કોઈ પ્લાન હતો કે કઈ રીતના પછી લૂંટ કે કોઈ મોટો પ્લાન કરીને કેવી રીતના જવાનું કે શું?
આરોપીઓ પૈકી જે 2 આરોપી છે, અગાઉ મેં કહ્યું એમ અમદાવાદ શહેરમાં કામ કરી ચૂકેલા છે, જેથી એમના જે એમનો અમદાવાદ શહેરના વિસ્તાર પૂરતો જે એમની જાણકારી છે એનો ફાયદો ઉઠાવી અને આ લોકો પ્રથમ અમદાવાદ શહેરમાં માણેક ચોક તથા અમદાવાદના અન્ય શહેરોમાં રેકી કરવાનો પ્લાન બનાવેલો અને ત્યાં જ્યાં તેમને સરળ રહે એ વિસ્તારમાંથી એમને મોટી આંગળીયા લૂંટ કરવાનો પ્લાન બનાવેલો અને લૂંટ કરી અને પરત પંજાબ ભાગી જવાનો પ્રોગ્રામ બનાવેલો હતો.
સાહેબ, હથિયાર ક્યાંથી લાવેલા, કેટલા રૂપિયા બધા?
આમ પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે જે આરોપીની અત્યારે ધરપકડ કરવાની બાકી છે તે હેપ્પી બુટ્ટર, જે પોતે પણ અમૃતસર પંજાબનો છે, તેની પાસેથી આરોપીઓએ 30,000 રૂપિયામાં આ બંને હથિયાર અને 5 કાર્ટીજ ખરીદેલા હતા.